તો શાંતિ રાખ ને.
હું આપ સૌને એક વેરાવળ શહેરમાં બનેલા ખૂબ જ ચોંકાવનારા બનાવ વિશે માહિતી આપવા માંગુ છું. વેરાવળ શહેરમાં કોઈ પણ કલ્પી ન શકે અને દરેકને વિચારતા કરી મૂકે એ પ્રકારનો એક આઈ ઓપનરનો બનાવ બનેલો છે. ઇનફેક્ટ એક નહીં પણ બે બનાવ બનાવેલ છે. આ બનાવમાં સામાન્ય રીતે કહી શકાય કે ઘરે મેડિકલ સર્વિસ આપવા માટે આવતો એક મેડિકલનો યુવાન કે જે ઘરે આપણા દરેકના ઘરે લગભગ આવતો હોય છે, ક્યારેક બ્લડ લેવા માટે, ક્યારેક બ્લડ પ્રેશર માપવા માટે, બ્લડ સેમ્પલ તરીકે કોઈ પણ જાતના થાઇરોઇડના કે ઘણા બધા મેડિકલના ટેસ્ટ માટે અને આ પ્રકારના અનેક ટેસ્ટ માટે આપણા ઘરે જે સામાન્ય રીતે મેડિકલ સર્વિસ આપવામાં આવે છે એ છોકરા દ્વારા વેરાવળમાં એક નહીં પરંતુ બે બે હત્યા કરવામાં આવી છે અને એના ઘરેથી લૂંટ કરવામાં આવી છે. સામાન્ય રીતે બનાવની વિગત એવી છે કે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક ભાવનાબેન નામના મહિલા રહેતા હતા. એમને થાઇરોઇડની સમસ્યા હોવાથી એમના સંપર્કમાં રહેલા એક મેડિકલના યુવાન કે જેનું નામ શ્યામ છે, આ 24 વર્ષના યુવાનને એને સંપર્કમાં હોવાથી એના ઘરે બોલાવેલ હતો અને ઘરે થાઇરોઇડ માટે બ્લડ સેમ્પલ લેવા માટે બોલાવેલ હતો. આ શ્યામ નામના છોકરાએ એ મહિલા ઘરે એકલા રહે છે એ જાણી એમના ઘરે ગયો. પહેલાં જ્યારે ગયો ત્યારે જોયું કે મહિલાના પાડોશી સાથે તેઓ બેઠા હોવાથી આ પરત જતો રહે છે અને નજર રાખે છે ઘર ઉપર, અને જ્યારે આ મહિલા એકલા થાય છે ત્યારે તેમના ઘરે જાય છે. બ્લડ સેમ્પલ લેવાના નામે એમને એક એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપે છે. નિયોવેક નામનું એક ઇન્જેક્શન આવે છે, જેનાથી માણસને ઓપરેશન કરતા પહેલાં આઈસીયુમાં ઓપરેશન જ્યારે થતા હોય છે ત્યારે નિયોવેક નામનું એક એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપવામાં આવે છે. આ ઇન્જેક્શન લેવાથી જે વ્યક્તિ છે એ તંદ્રામાં આવે છે અને એના ઉપર આગળની મેડિકલની ઓપરેશન આ બધું કરવામાં આવે છે. તો આ ભાવનાબેનને પહેલાં નિયોવિકનું એક ઇન્જેક્શન આપવામાં આવે છે. નિયોવિકનું ઇન્જેક્શન આપતા જ્યારે બેન ને જ્યારે એમ થાય છે કે એમને ઘેન ચડે છે, ચક્કર આવવા માંડે છે એવી કમ્પ્લેન કરે છે, ત્યારે એ તો બેન ઇન્જેક્શનમાં તમે લોહી જોયું એટલા માટે તમને ચક્કર આવે છે, ઘેન ચડે છે, તમે શાંતિથી શેટી ઉપર સૂઈ જાઓ એવું જણાવે છે.
અને ત્યારબાદ દેખાડા માટે એમના શરીરમાંથી બ્લડ સેમ્પલ લે છે. એ સમય દરમિયાન જે ભાવનાબેન છે એમને પૂરી રીતે ચક્કર આવતા એ બેભાન થઈ જાય છે. બેભાન થઈ જતા એ એમના ગળામાં રહેલી સોનાની ચેન અને કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીની લૂંટ કરે છે. ઘરમાં પણ બધું સર્ચ કરે છે કે બીજું કંઈ એને કંઈ દર દાગીના કે રોકડ રકમ મળી શકે છે કે નહીં. અને પછી આટલું કર્યા પછી ભીના નેપકિનથી બેનનો શ્વાસ રૂંધી અને એની હત્યા નિપજાવે છે અને ખૂબ ઠંડા કલેજે કોલ્ડ બ્લડેડ એક મર્ડર કરે છે. ઘરની બહાર નીકળે છે, ઘરના બહાર લોક મારી અને ચાવી ફેંકી દે છે. અને આ લૂંટમાં લૂંટેલી એને સોનાની ચેન અને બુટ્ટી એનો ઉપયોગ એ ગોલ્ડ ફાઇનાન્સિંગ માટે ઉપયોગ કરે છે. એ જાય છે, સોનાની ચેન લગભગ 53,000માં જે ગોલ્ડ ફાઇનાન્સિંગ કંપનીઓ છે, મુથુટ અને આઈએફએસ જેવી, એમાં એ ગોલ્ડ ફાઇનાન્સિંગ કરીને રૂપિયા લે છે અને આવી રીતના તે પોતાના મોજશોખ માટે ખરીદેલી ટુ વ્હીલરનો હપ્તો ભરે છે. મિત્ર પાસે લીધેલી અમાઉન્ટ પણ એ ચૂકવે છે. એકદમ મહત્વની બાબત એ છે કે આ કાર્ય કરવા પાછળનો એનો હેતુ શું હતો? એને પોતાના મિત્ર પાસેથી દિવાળીના દિવસોમાં સોનાની ચેન પહેરવા માટે લીધેલી હતી. હવે આ સોનાની ચેન એના મિત્રને ખ્યાલ નથી એવી રીતે ગોલ્ડ ફાઇનાન્સિંગ કરાવીને 70,000 રૂપિયા ઉછીના લઈ આવે છે અને આ 70,000 રૂપિયા ઉછીના એ પોતાના મોજશોખ પાછળ ખર્ચી દે છે. તો આ 70,000 રૂપિયાની ભરપાઈ કરવા માટે એને આ સોનાની ચેન અને બુટ્ટીનો લૂંટનો પ્લાન બનાવ્યો અને એક હત્યા નિપજાવી છે. આ બનાવ બને છે જુલાઈ મહિનાની, સોરી, 11 મહિનાની 11મી તારીખે. ત્યારબાદ વધારે તપાસ કરતા એક બીજો પણ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં અગાઉ એક 7મા મહિનામાં એક બનાવ બનેલો હોય છે. એમાં અભિષેક નામનો એક યુવાન કે જે 30થી 35 વર્ષની ઉંમરનો એક યંગ યુવાન છે, એ કોઈ પણ રીતે આ વ્યક્તિના સંપર્કમાં આવેલો હશે, જે આપણો આરોપી છે શ્યામ. શ્યામ અને જે મરણ જનાર અભિષેક છે કે અભિષેક કે જેની હત્યા નિપજાવવામાં આવેલી છે, છેલ્લા 2 વર્ષથી સંપર્કમાં છે. અને એક દિવસ જ્યારે શ્યામને શરીરમાં થોડો દુખાવો થતો હતો ત્યારે એ અભિષેકને શરીરમાં દુખાવો થવાથી એ શ્યામને ફોન કરે છે અને શ્યામને ફોન કરી અને જણાવે છે કે મને શરીરમાં બહુ દુખાવો થાય છે, તો કોઈ તું દવા લઈને આવ ને તો શરીરમાં મને રાહત થાય. હવે મીનવાઇલ વાતો વાતોમાં જે આપણો આરોપી છે શ્યામ ચૌહાણ, એને ખ્યાલ પડી જાય છે કે અભિષેક અત્યારે ઘરે એકલો છે. એ સમયનો અને સંજોગોનો ફાયદો ઉઠાવે છે અને એના ઘરે જાય છે અને બંને જણા જ્યારે આ ઓફર કરે છે, ઘરે જાય છે, ઠંડુ પીવાની ઓફર કરે છે, ત્યારે સામાન્ય રીતે ઘરે મહેમાન આવે તો આ આપણે જેવી રીતે આવભગત કરતા હોઈએ, ચા પાણી પૂછતા હોઈએ, એવું એને જ્યારે ચા પાણીનું પૂછે ત્યારે ઠંડુ હશે એમાં ધ્યાન ન હોય, અભિષેકનું ધ્યાન ન હોય એવી રીતે મોર્ફિનની 10 ગોળીઓ એમાં ઠંડા પીણામાં એ ભેળવી દે છે અને પેલાને પીવરાવી દે છે. આ પીવરાવા પાછળનું કારણ અગાઉ જેમ એને સોનાની લૂંટ કરી હતી એવું જ હતું. એની જે સોનાની વીંટી જે હાથમાં પહેરેલી હતી એ વીંટી લૂંટવાની દાનતે અને ઘેનયુક્ત ઠંડુ પીણું પીવરાવે છે. આ પરિસ્થિતિમાં જ્યારે શ્યામ જોવે છે કે અભિષેક બેભાન થઈ જાય છે, તો ત્યારે ખોટું ખોટું એને સીપીઆર આપવાનું અને એનો જીવ બચાવવાની અથવા એને હેલ્પફુલ થતો એવા બધા જ નાટક કરે છે. ત્યારબાદ એને એમ થાય છે કે આ એકદમ બેભાન થઈ જાય છે, કારણ કે અભિષેક સતત ફરિયાદ કરતો હોય છે કે એનો જીવ મૂંઝાય છે અને જીવ જતો એવી ફિલિંગ થાય, કારણ કે 10-10 મોર્ફિનની ગોળીઓ એમાં નાખી દીધેલી હોય છે. પછી એને એમ થાય છે કે હવે આ બેભાન થઈ ગયો છે, ત્યારે પાછો એને ફિનાઇલ પીવરાવવાની પણ કોશિશ કરે છે કે જેથી એ એવું દર્શાવી શકે કે આને ફિનાઇલ પીને સુસાઇડ કરેલો છે. ફિનાઇલ પી લે છે, પછી પાછો એના ઘરમાં સર્ચ કરે છે તો એનો 20,000 રૂપિયા રોકડા એ લૂંટી લે છે, હાથમાં પહેરેલી સોનાની વીંટી પણ લૂંટી લે છે અને બાજુમાં પડેલું તકિયું એ મોઢા ઉપર એનો શ્વાસ રૂંધીને એની હત્યા નિપજાવે છે. અને આવી રીતે એ એના મિત્ર અભિષેક કે જે એનું મર્ડર કરે છે, ખૂબ જ ઠંડા કલેજે કોલ્ડ બ્લડેડ મર્ડર કરે છે. આ બીજું મર્ડર એનું મર્ડર કરી 20,000 રૂપિયા કેશ અને સોનાની વીંટી આ લઈ જાય છે. અને આ પૈસાનો ઉપયોગ અને સોનાની વીંટી જે પાછી ગોલ્ડ ફાઇનાન્સમાં મૂકેલ છે એનો ઉપયોગથી જે 20,000 કે 23,000 રૂપિયા કેશ મળે છે એનું એના ગર્લફ્રેન્ડ માટે મંગલસૂત્ર ખરીદે છે. તો આમ એક 24 વર્ષનો શ્યામ ચૌહાણ નામનો યુવાન કે જે એક સાથે બે મર્ડર નિપજાવે છે. આપણા ઘરે મેડિકલ માટે આવતા મેડિકલ સર્વિસ માટે આવતા યુવાનો કોણ હોય છે આપણે જાણતા નથી હોતા, કોઈ પૂછવાની પણ આપણે તસદી લેતા હોતા નથી. એ શેના ઇન્જેક્શન આપે છે, કેટલી માત્રામાં આપે છે એ પણ આપણે ક્યારે તસદી લેતા નથી. તો સમાજ માટે આ ખૂબ જ એક આંખ ઉઘાડનારો કિસ્સો છે. આ બે મર્ડર થયા અને પકડાઈ ગયો છે. ખૂબ સારી મહેનત કરી છે અમારી સિટી પોલીસની ટીમે અને ભવિષ્યમાં બીજા પણ મર્ડર થતા અટકી ગયા છે. આ એટલો ઠંડા કલેજે એને મર્ડર નિપજાવ્યા છે, એને કોઈ પણ જાતનો કોઈ પસ્તાવો નથી, માત્ર પોતાના મોજશોખ પૂરા કરવા અને ઉધારી ચૂકવવા માટે આ પ્રકારના કૃત્યો કરેલા છે. તો સમાજના દરેક લોકોએ આ પ્રકારની ઘટનાઓને જાણવી જોઈએ, સમજવી જોઈએ અને જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી અટકી શકે.
સર, આ કઈ હોસ્પિટલમાં નોકરી કરતો, જોબ કરતો?
હા, હવે શ્યામ નાથાભાઈ ચૌહાણ જે આપણો આરોપી છે, 24 વર્ષનો યુવાન છે, માત્ર 10 ધોરણ પાસ છે. અગાઉ જે આપણે વેરાવળની Rokadiya hospital, Shreeji hospital, blood bank પાસે વેરાવળ અને છેલ્લે ડીકે બારડ હોસ્પિટલમાં આ કામ કરી ચૂક્યો છે. આઈસીયુના કમ્પાઉન્ડર તરીકે આ હોસ્પિટલમાં અગાઉ કામ કરતો હતો, એટલે એનેસ્થેસિયાની પ્રોસિજર, એના ઇન્જેક્શન બધા એના હાથ વગા હતા. અગાઉ એ હોસ્પિટલોમાંથી એને સુલભ હતા એટલે એને અમુક પોતાની પાસે લઈ લીધેલા છે. એટલે અમારી તમામ હોસ્પિટલોને પણ એક અપીલ છે કે તમારી પાસે કોણ તમે સ્ટાફમાં રાખો છો આઈસીયુમાં કે જેમાં એનેસ્થેસિયા જેવા ઇન્જેક્શનો હાથવગા હોય છે કે જે પ્રિસ્ક્રિપ્શન વગર મળતા પણ નથી, એ બધી દવાઓ, ઇન્જેક્શનો તમે આવા લોકોને સુલભ કરાવી દો છો એ જાણ્યા વિના કે એનો ઉપયોગ થાય છે કે નહીં. આમાં અત્યંત એક આકર્ષક બાબત એવી છે કે આ જે નિયોવિકનું ઇન્જેક્શન છે એ પેશન્ટને આપવા માટે એને આપવામાં આવ્યું હતું, પરંતુ એ ઇન્જેક્શન જે તે પેશન્ટને એને આપ્યું નથી અને આ શખ્સે પોતાની પાસે લઈ લીધેલું છે. ડૉક્ટર કે હોસ્પિટલ એ પણ તકેદારી કે ચિંતા કરી નથી કે આ ઇન્જેક્શન ક્યાં ગયું છે, કે એનો ઉપયોગ થયો છે કે નહીં. ઉપયોગ ના થયો હોય તો પરત પણ લીધેલું નથી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક આ બેદરકારી અમને સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એવો જ જે બીજા કેસમાં છે, તો જે અભિષેકનું મર્ડર નિપજાવ્યું છે એમાં ટુ મોર્ફ કરીને જે 10 ટેબ્લેટ જે ઠંડા પીણામાં મિક્સ કરી દીધી હતી, તો એ 10 ટેબ્લેટની સ્ટ્રીપ એની પાસે ના હોવી જોઈએ ખરેખર. આ પણ એક વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન મળી શકે એવી ટેબ્લેટ નથી. તો આ પણ હોસ્પિટલે ધ્યાન નથી રાખ્યું કે ભાઈ આ દવાનો ઉપયોગ જે તે પેશન્ટ માટે પર્ટિક્યુલર કરવાનો હતો એના બદલે આને અંગત ઉપયોગ માટે કર્યો છે અને કોકની હત્યા નિપજાવી છે.
સર, આરોપીએ જે બે હત્યાઓ કરી છે, પહેલા ઘણા મહિના પહેલા કરી, હમણાં આ કરી છે, પોલીસને કઈ રીતે ખબર પડી? પોલીસે તેમની શોધખોળ કઈ રીતે કરી?
પોલીસને જ્યારે સૌથી પહેલાં આપણે ખ્યાલ છે પોલીસની જે પ્રોસિજર હોય છે કે જ્યારે કોઈ પણ મૃતદેહ મળતો હોય છે તે એટલે પોલીસ શંકાની નજરથી જ જોતી હોય છે, બરોબર? ત્યારે એના જ્યારે શરીર સ્થિતિનું પંચનામું થતું હોય છે એમાં અમને ઇન્જેક્શનના માર્ક મળેલા હતા કે આના શરીરમાં કંઈક ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, અને જે તે નજીકથી અમને ઘરની બહાર સર્ચ કરતા પણ એક ઇન્જેક્શનનું નિયોવિકનું એક તૂટેલી બોટલ મળી આવી હતી, જેના આધારે થોડુંક અમને ડાઉટ ગયો હતો. પછી એફએસએલના રિપોર્ટ અને એના આધારે થોડુંક શંકા અમને પુખ્ત થઈ હતી.
સાહેબ, આ કેટલા સમયથી નર્સિંગની નોકરી કરતો હતો અને
આ 24 વર્ષનો યુવાન છે શ્યામ ચૌહાણ, જે આપણો આરોપી છે, 24 વર્ષનો છે અને તે 10 ધોરણ પાસ છે. અને મેં તમને અગાઉ જે વેરાવળની 3 થી 4 હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકેની કામગીરી કરેલી છે. એની પાસે બીજો કોઈ મેડિકલ ખાસ કોઈ અભ્યાસ કરેલો એવું કોઈ એના પુરાવા પાસે કોઈ આધાર છે નહીં એની પાસે. તો મતલબ કામે એક હેલ્પર તરીકે રાખ્યો હોય અને પછી ઘણો સમય થાય એટલે ઇન્જેક્શન આપવામાં બ્લડ શુગર બધું માપવામાં એને હથરોટી આવી ગઈ અને એવી રીતના પછી ઇન્જેક્શનને આઈસીયુમાં ઓપરેટ કરતો હતો. બિલકુલ વાત સાચી છે કે આ બધી પ્રતિબંધિત દવાઓ એની પાસે એની પહોંચમાં આવી ગઈ, હોસ્પિટલની ચોક્કસ બેદરકારી છે. આવનારા સમયમાં અમે હોસ્પિટલ અને એના સંચાલકો અને એના ડૉક્ટરોને પણ નોટિસ આપી અને બોલાવવાના છીએ અને એમને તેમના વિરુદ્ધમાં રિપોર્ટ પણ કરવાના છીએ કે આ પ્રકારની ઘટનાઓ સમાજમાં બની રહી છે. તો જે પ્રતિબંધિત દવાઓ છે એ સામાન્ય દરેક પાસે ના પહોંચે અને જે એના ઓથોરાઇઝ ડૉક્ટર કે જે હોય એના સુધી જ આની પહોંચ રહે.
આ સાહેબ, આરોપી
શેખ પાસેથી જે વીંટી એને માર્યા પછી, એનો મર્ડર કર્યા પછી જે વીંટી લીધી અને 20,000 રૂપિયા એના ઘરેથી જે કેશ લૂંટ્યા છે, એનો ઉપયોગ એને એની ગર્લફ્રેન્ડના મંગલસૂત્ર બનાવવા પાછળ ખર્ચ્યા છે.
સર, કઈ કઈ કાયદાની કલમો હેઠળ એમની અટકાયત?